તમારે આવે પૂછે ને અમે ઉતરાલા, નથી આવતો, નથી આવતો, નથી આવતો.
છેવાડાના ગામ સુધી વિકાસની વાતો વચ્ચે ભારત પાકિસ્તાન સરહદ નજીકના લોદરાણી ગામના લોકો પીવાના પાણીનું ટીપું પણ ખરીદવા મજબૂર છે. વિકાસ અને વિકસિત ભારત બે હજાર સુડતાલીસના સપના બતાવતા વિધાનસભાના અધ્યક્ષ shankar chaudharyના વિસ્તારનું જ આ ગામ છે, જ્યાં હાથ પાણી તો ઠીક, પીવાનું પાણી પણ ખરીદવા લોકો મજબૂર બન્યા છે. વાયબ્રન્ટ ગુજરાતથી વિકાસની વાતો કરતી ગુજરાત સરકારનો વિકાસ લોદરાણી ગામમાં ક્યારે પહોંચશે તે ગ્રામજનો જાણતા નથી અને ગ્રામજનો કહી રહ્યા છે, સેંકડો લોકો સમાચાર બનાવી ગયા પણ સ્થિતિ ઠેરના ઠેર છે.
તમારે આવે પૂછે ને અમે ઉતરાલા, નથી આવતો, નથી આવતો, નથી આવતો. સમસ્યા તો મોટી છે ગામમાં, પાણીનો પ્રશ્ન. પાણી પીવાનું ઉનાળો આવે છે ને કાળો કરકરાટ ઉઠે, બિલકુલ પીવાનું પાણી નથી. મોટી સંખ્યામાં પશુઓ છે, બધા કણ પાણી પાણી નથી, પોતપોતાના વેસાતો લાવીને રેડાવે છે. આ તમારે એવા સેંકડો જણા વીડિયો ઉતારી ગયા, પણ હજી સુધી કોઈ વળી વળી નહીં. વેચાતો રેડાવા સાતસો રૂપિયા લે ટંકરના, કોઈ આઠસો લે, સાતસો લે, વેચાતો રેડાવ.
ગુજરાતના સરહદી વિસ્તાર અને નવા બનેલા વાવ તાલુકાના લોદરાણી ગામના ગ્રામજનો કાળઝાળ ગરમીમાં પાણી માટે વલખા મારતા જોવા મળી રહ્યા છે. લોદરાણીના ગ્રામજનો પાણીના અભાવ વચ્ચે ટેન્કથી પાણી ખરીદીને જીવન પસાર કરવા મજબૂર બન્યા છે. એક ટેન્કર માટે રૂપિયા સાતસોથી આઠસો જેટલો ખર્ચ ગ્રામજનો હાલ જીવન પસાર કરવા માટે કરી રહ્યા છે.
છેલ્લા દસ વર્ષથી નથી આવતો ને અત્યારે વેચાતો લાવીને પાણી નંખાવે છે. અમે અઠવાડિયે અઠવાડિયે ટેન્કર જુએ છે. આખા ગામમાં પાણી નંખાવે છે, કોઈ સાંભળતું નથી.
આજ અમારા ગામની અંદર દોઢ મહિનાથી પાણી આવતું નથી. ઘરોઘર દરેક ટેન્કર મંગાવીને પાણી પીએ છે, અથવા અમે રજૂઆતો કરતા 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 છતાં કોઈ રજૂઆતો સાંભળતું નથી.
પશુપાલન અને ખેતીના વ્યવસાય પર નિર્ભર લોદરાણીના ગ્રામજનો પશુઓ માટે પણ પાણીના ટેન્કર ખરીદી પશુઓનો જીવ બચાવવા માટે હાલ પ્રયત્નશીલ છે. ટૂંકમાં પશુ અને પશુપાલક બંને પાણીના અભાવે મુશ્કેલીમાં મુકાયા છે.
અમારે પશુધન મોટું હોવાથી પાણી પૂરતા પ્રમાણમાં મળતું નથી અને અત્યારે ઉનાળાની કાળઝાળ ગરમીની અંદર પાણી ન મળવાથી ઠણ ઠણ ભરવા પણ જવું પડે છે.
અમારા ગામમાં છેલ્લા વર્ષોથી પીવાનું પાણી મળતું જ નથી અને અમારું ગામ જે છે તે વાવ તાલુકાનું છેવાડાનું ગામ છે. અમારા ગામમાં નહીં પણ આજુબાજુના પણ છેવાડાના ગામોમાં પીવાના પાણીની દર વર્ષે આની આ રામાયણ હોય છે. ગામમાં પીવાનું પાણી મળતું જ નથી. વારંવાર તંત્રને રજૂઆતો કરવા છતાં પણ તંત્ર કોઈ એક્શન લેતું નથી.
ગ્રામજનો સાથે વાત કરતા પાણીની સમસ્યા બાબતે જાણવા મળ્યું છે કે તંત્ર દ્વારા આયોજનનો અભાવ અને પાણીની લાઇનના રખરખાવમાં બેદરકારી છેલ્લા ઘણા વર્ષોથી ગ્રામજનો માટે ઉનાળામાં પાણી સંકટ પેદા કરી રહ્યું છે.
વાવ તાલુકાનું લોદરાણી અમારું ગામ, છેવાડાનું ગામ હોવાથી બોર્ડર વિસ્તાર છે અને પાણીની ખૂબ જ સમસ્યા છે. છેલ્લા લગભગ દોઢ મહિનાથી પાણી આવતું નથી અને તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં આજ આજ તારીખ સુધી હજુ તંત્રએ કોઈ નિર્ણય લીધો નથી કે પાણી હજુ સુધી જેવું આવે એવું આવતું નથી. માટે અમે સરકારને રજૂઆત કરીએ છીએ અને રોજિંદા લગભગ ચાર ટેન્કર અમે અમારા સ્વખર્ચે નાખીએ છીએ.